ઈમેલ મારફતે આરબીઆઈ ગવર્નર શશિકાંતા દાસ તેમજ કેન્દ્રીય વિત્તમંત્રી નિર્મલા સીતારામનને ધમકી આપવાના મામલે સર્ચ ઓપરેશનના ભાગરૂપે મુંબઈ એટીએસની ટીમે વડોદરા એસઓજી અને એલસીબી પોલીસને સાથે રાખી વડોદરા શહેરના ચાર દરવાજા નજીક લાડવાડા વિસ્તારમાં મેમણ હોલની નીચે આવેલ ઓપ્ટિકલની દુકાનમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં તેઓ રાજીનામું નહીં આપે તો અગિયાર સ્થળે બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આરોપીઓ દ્વારા ઓપ્ટિકલના માલિકનો ફોન વાપરવામાં આવ્યો હોય તેવી પ્રાથમિક માહિતીના આધારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઓપ્ટિકલના માલિક શકમંદ હોવાથી મુંબઈ એટીએસે તપાસનો દોર શરૂ કર્યો છે. જ્યારે શહેરના પાણીગેટ, નવા તાંદલજા અને પાદરા ગામેથી મળી કુલ ત્રણ શકમંદોની અટકાયત કરવામાં આવી છે. આ સમાચાર વાયુવેગે પ્રસરતા સમગ્ર વિસ્તારમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો. તો બીજી તરફ સર્ચ ઓપરેશન પૂરું થયા પછી મુંબઈ એટીએસની ટીમ સત્તાવાર વિગતો જાહેર કરશે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે.